ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ ન્યૂ સિટીલાઇટ વિસ્તારમાં આમ્રપાલી સોસાયટીમાં લોકો સાથે સંવાદ કર્યો હતો અને જણાવ્યું હતું કે જે પણ ફરિયાદ હોય તે ખુલીને મને કહો લોકો સાથે સંવાદમાં ટ્રાફિક અવેરનેસનો મુદ્દો પણ ચર્ચામાં રહ્યો હતો સાથે હરસંઘવીએ કહ્યું હતું કે રોંગ સાઈડમાં ના આવવું અને જે નિયમ તોડશે તેને સ્લેટ પકડવી પડશે સુરતમાં ગૃહ રાજ્ય રાજ્યમંત્રી હરસંઘવીએ પોતાના મત ક્ષેત્ર વિસ્તારના લોકો સાથે શુભેચ્છા મુલાકાત લીધી હતી અને હરસંઘવીએ લોકોને કહ્યું હતું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું પડશે નહીં તો હવે સ્લેટ પકડવાનો વારો આવશે તેમ જણાવ્યું કાયદાનું પાલન કરવા ગૃહ ગૃહમંત્રી હરસંઘવેએ લોકોને અપીલ કરી છે સાથે સુરતની જનતાને જણાવ્યું કે હવે તે તમે રોંગ સાઇડથી વાહન લઈને જશો નહીં તમે જે કામ કરવાનું કહેશો તે બધું કરવા અમે તૈયાર છીએ પરંતુ ટ્રાફિકના નિયમોનું પાલન કરશો લોકોને હસંગે દિલ ખોલી ફરિયાદ કરવા જણાવ્યું હતું સાથે ટ્રાફિક અંગે લોકોને સમજ પણ આપી હતી તો રંગ સાઇડમાં દંડની સાથે પોલીસ કેસ પણ થશે કોઈપણ લોકોને ટ્રાફિક નિયમ તોડતા પોલીસ પકડે તો મને કે ઓફિસે ફોન ના કરશો અમે ટ્રાફિકના નિયમન તોડનારની કોઈ મદદ નહીં કરીએ ટ્રાફિક સિગ્નલના અમલીકરણને કારણે અકસ્માતમાં ઘટાડો થયો છે મેમો તો ભરવો જ પડશે જેથી લાઇન ઓછી હોય ત્યારે ભરવા જાઓ એમ કહ્યું હતું તમને કદાચ મારી વાત દી ગમે તમે જે કામ કશો એ બધું જ કરવા તૈયાર છું પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા કારણ કે થી ચડાઈ શક મારું કોઈ માનસનિક કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસ થી બી ફોન આવે કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે કોઈ બી મોટા સાહેબનો ફોન આવે કોઈને છોડતા નહીં એકવાર માટે આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાટક નથી બનવાનું

તો ફોટો જે સ્લેટ વાળો પડે ને એ ઇન્સ્ટાગ્રામ પર એટલે ભવિષ્ય છે કે આટલા આટલા વિષયો આપ લોકો જરૂરથી કરો જેટલી ફરિયાદો છે જરૂર અહીંયા બે જણ બેઠા છે એ બધી લખાઈ લો અને એ ફરિયાદોને હું અહીંયા જ બેઠો છું ભાઈ અને એ ફરિયાદો જે કઈ છે એના માટે કાલે અહીંયા અધિકારીઓ આવીને બધી જ સોસાયટીઓની જેટલી અલગ અલગ સોસાયટી વાળા આવેલા છે